પ્રથમ પહેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા એ ગજાનંદ, મંગલ મૂર્તિ વાળા. કોટી વંદન હજી તમને સુંઢાળા, નમીએ નાથ રૂપા ગજાનંદ. પ્રથમ પહેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા એ ગજાનંદ, મંગલ મૂર્તિ વાળા. આ પ્રથમ સમરીએ નામ તમારા, ભાગે વિઘન અમારા, એ અમારા ભાગે વિઘન અમારા. હજી શુભ સુકનીય તમને સમરીએ, હજી શુભ સુકનીય તમને સમરીએ, હજી દિન દયાળુ દયાવાળા. પ્રથમ પહેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા હે ગજાનંદ, મંગલ મૂર્તિ વાળા હે ગજાનંદ, મંગલ મૂર્તિ વાળા. અત્યારે આધુનિક યુગમાં આ ભજન ગવાઈ રહ્યું છે મિત્રો. પ્રથમ પહેલા પૂજા તમારી મંગલ મૂર્તિવાળા. તો મિત્રો, આજે આ ભજન હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો હું મહેશ સોલંકી, લેખક, ગીતકાર, સંગીતકાર, મ્યુઝિક ટીચર અને લોકગાયક. આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા વાલા સબસ્ક્રાઈબરો અને અમારી ચેનલને નિહાળતા અમારા સર્વ દર્શક મિત્રોનું હું અમારી ચેનલ M S Solanki અને અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં આપ સર્વનું હું સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, આવો પધારો અમારી આ ચેનલમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો. તો આવી જાઓ દર્શક મિત્રો હાર્મોનિયમ પર અને આ ભજન આપણે એક એક શબ્દો અને એમાં કયા સ્વરો લાગશે એ સ્વરો સાથે હું આપને થીયરી અને પ્રેક્ટિકલ સમજાવવા જઈ રહ્યો છું. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે હાર્મોનિયમ પર આવી ગયા છે અને અહીંયા જો મેં પહેલાં આપણે સ્કેલ જોઈ લે મિત્રો. તો ત્રણ સફેદ છે મિત્રો અહીંયા. આ મારી ત્રણ સફેદ તમારા હાર્મોનિયમમાં ચાર સફેદથી વાગશે મિત્રો. આનો ટોન છે તમારા હાર્મોનિયમમાં ચાર સફેદ બનશે અને ત્રણ સફેદથી ગાઓ તો પણ ચાલશે મિત્રો. તો જો સર્વપ્રથમ લખ્યું છે, પ્રથમ પહેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા. આ ભજન ખૂબ જ ગવાઈ રહ્યું છે મિત્રો. આપણા ગુજરાતના દરેક મહાન કલાકારોએ આ ગણપતિ ભજન ગાયું છે મિત્રો. તો જો લખ્યું છે પ્રથમ પહેલા, તો પ્રથમમાં મ મ મ છે મિત્રો. પ્રથમ પ્રથમ મ મ મ પહેલા મ મ મ મ મ પ, પછી પૂજામાં મ મ પૂજા મમ તમારી, તમારીમાં ગરે છે તમારી. પછી મંગલ મંગલ, તો મંગલમાં મમ ગ, મંગલ મૂર્તિ મૂર્તિ મૂર્તિ, તો મૂર્તિમાં રેસા મૂર્તિ વાળા, વાળામાં સાસા, બરાબર છે. તો અહીંયા જો મિત્રો, આ સા રે ગ મ પ ધ ની સ સ ની ધ પ મ ગ રે સા, આ રીતે આ સ્વર છે મિત્રો. શુદ્ધ ગ છે મિત્રો, કોમળ ની છે, શુદ્ધ ની પણ લાગશે. તો આ રીતે પેલી લાઈન છે. પછી બીજી વાર ગાવાનું છે મિત્રો, હે ગજાનંદ મંગલ મૂર્તિ વાળા. તો બીજી વાર જુઓ મિત્રો કેવી રીતે લખ્યું છે. હે પ ઉપરથી આવ્યો, હે તો પ ગજાનંદ. તો ગજાનંદ કેવી રીતે લખ્યું છે મિત્રો? મમ ગ રે સા સા ગજાનંદ.
મ મ ગ રે સા સા, પછી મંગલ મંગલ ગ મંગલ મ મ ગ, મંગલમાં મ મ ગ, મૂર્તિ રે સા વાળા વાળા, એમાં સા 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 સા. તો આ રીતે પહેલી લાઈન પૂરી થઈ છે. હું ગાઉં છું, તમે જો મિત્રો. પ્રથમ પહેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા, એ ગજાનંદ મંગલ મૂર્તિ વાળા. પછી બીજી લાઈન છે મિત્રો. કોટી વંદન તમને સુંઢાળા, નમીએ નાથ રૂપાળા, ગજાનન મંગલ મૂર્તિ વાળા. તો જો હવે કોટી વંદન તાર સપ્તકના સા છે મિત્રો, આ તાર સપ્તકનો સા છે. કોટી વંદન તમને, તો ત્યાં જો કોટી વંદનમાં તાર સપ્તકના સા, કોટી સા સા વંદન સા સા તમને. તો અહીંયા જો તમને શુદ્ધ નીની અને તાર સપ્તકનો રે છે મિત્રો. આ શુદ્ધની છે, આ રહ્યો શુદ્ધની, આ તાર સપ્તકનો રે. તો તમને કેવી રીતે કર્યું છે મિત્રો? તમને નીની રે સુંઢાળા સુંઢાળા સાની ધપ સુંઢાળા, પછી નમીએ નમીએ સા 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 નાથ, નાથમાં નિધપ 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 નાથ નિધપ, રૂપાળામાં મમ રૂપાળા ગજાનંદ ગજાનંદ મમ ગરે સા મંગલ મૂર્તિ વાળા. તો મંગલ મૂર્તિ વાળા ઉપર આપણે શીખ્યા એ રીતે, બરાબર. હવે આખું ગાઉં છું મિત્રો, જો હવે આખું ગાઉં છું, તમે જો. કોટી વંદન તમને સુંઢાળા, અજનમીએ નાથ રૂપાળા, ગજાનંદ પ્રથમ પહેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા, હે ગજાનંદ મંગલ મૂર્તિ વાળા. હવે અંતરો જોઈએ મિત્રો. પહેલા અંતરામાં લખ્યું છે, પ્રથમ સમરીએ નામ તમારા, ભાગે વિઘન અમારા. તો ક્યાં જો માંથી ચાલુ થયું છે મિત્રો. પ્રથમ સમરીએ, તો ત્યાં બધે મ મ છે. નામ, નામમાં પપ, નામ તમારા, તો તમારા એમાં જો મિત્રો, તમારામાં શું શું આવે છે? પ પ પ મ ગ રે સા તમારા, પ પ પ મ ગ રે સા તમારા. પછી ભાગે, ભાગેમાં ગ ગ, ભાગે વિઘન, વિઘનમાં ગ મ ગ, વિઘન અમારા, અમારા રે સા સા. પછી ચલતી થઈ જશે મિત્રો. આ રીતે તબલામાં ચલતી થશે ને ચલતીમાં પછી આ લાઈન ગાવાની છે આપણે. હેજી શુભ સુકનીય, તો હેજી શુભ સુકનીયમાં દરેક જગ્યાએ સા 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 તાર સપ્તકના. તમને સુમરીએ, તમને, તો તમને નીની રે શુદ્ધની છે મિત્રો, અને તાર સપ્તકનો રે છે. તમને નીની રે સમરીએ, સમરીએમાં જો મિત્રો, સાસાની ધપ સમરીએ, સાસાની ધપ સમરીએ. પછી હેજી દીન દયાળુ દયાવાળા, તો તેમાં સાસા છે મિત્રો. હેજી એમાં સાસા, દીનમાં સાસા, દીન દયાળુ, દયાળુ ખાસ જગ્યા છે મિત્રો, દયાળુ. સાસા નિધ પમ દયાળુમાં દયાળુ, સાસા નિધ પમ દયા, દયામાં મમ, દયા વાળા, વાળામાં મમ, મમ. જોયું મિત્રો, દયામાં મમ વાળા અને ગજાનનમાં ગજાનંદ મંગલ મૂર્તિ વાળા, મંગલ મૂર્તિ વાળા. પછી આ લાઈન આપણે અંતરામાં આપણા મુખડામાં, આ લાઈન પછી મુખડામાં આપણે જોડી દેવાની, હે ગજાનંદ મંગલ મૂર્તિ વાળા. તો આ રીતે એક મુખડું અને એક અંતરો મેં આપને શીખવાડ્યો. આગળના દરેક અંતરા મિત્રો આ રીતે જ ગાવાના છે. ના ખબર પડે તો આપ કોમેન્ટ ઉપર લખજો, તો હું એના પર ખાસ ધ્યાન આપીશ. અને આ મારા ક્લાસ વિશે આપને કંઈ સૂચન હોય કે કંઈ ફરિયાદ હોય કે કોઈ સજેશન આપવું હોય આપને, તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો મિત્રો. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના મારા ક્લાસો આપે ખૂબ જ નિહાળ્યા છે અને ખૂબ સારા એવા વ્યૂ લાવ્યા છો મિત્રો અમારા ક્લાસ, અમારા એ ક્લાસમાં, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ છે મિત્રો આપ સર્વને. સબસ્ક્રાઈબરો બી આપ ખૂબ આપી રહ્યા છો અમને સર્વ, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. સર્વ અમારા વાલા દર્શક મિત્રોથી અમારી આ ચેનલનો વિકાસ થઈ રહ્યો છે મિત્રો. આપથી અમારી આ ચેનલનો વિકાસ થયો છે. અમે આપની કદર કરી છે મિત્રો.
આપની કંઈ પણ ફરિયાદ હોય, આપના કંઈ પણ સૂચન હોય તો અમે પૂરતું ધ્યાન આપશું. તો ચાલો દર્શક મિત્રો, એ વિરમું છું અને આગળ બે ત્રણ ફરમાઈશ છે, અમે સમય મળતા આપશું આપની. અત્યારે હું વિરમું છું. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.